તો આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ હોવાથી આજે શહેરભરના મંદિરોમાં વિશિષ્ટ આયોજન થયું. વહેલી સવારથી જ ભક્તો શિવાલયમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
શ્રાવણના છેલ્લા દિવસે શિવાલયોમાં ભક્તો શિવજીને રીઝવવા વહેલી સવારથી જ ભીડ જમાવી હતી. મંદિરમાં ભક્તો ભગવાન શિવને અભિષેક કરવા માટે દૂધ અને બિલ્વપત્ર લઈને દર્શને આવ્યા હતા. એવું કહેવાય છે કે શ્રાવણ માસના છેલ્લા દિવસે ભક્તોએ જે વ્રત અને તપ કર્યું હોય તે આજે ભગવાન શિવજીને અર્પણ કરે છે. આજના દિવસે ભક્તોએ બિલ્વપત્ર, દૂધ, ફૂલો તેમજ જળ વડે અભિષેક કરીને શિવજીની પૂજા અર્ચના કરી હતી.
તો આજે અમાવાસ નિમિત્તે ભક્તો ભાવથી ભગવાનની પૂજા અર્ચના કરી અને ભગવાન શિવજીને આખું વર્ષ નિરામય રહે એવી પ્રાર્થના કરી અને ભગવાનને રીઝવવાનો પ્રયત્ન કરે છે.
શંકર ભગવાનનું આજે શિવ મહિમાનો, શિવ મહિમનનો, શિવ રુદ્રાષ્ટકનો, શિવ બિલ્વાષ્ટકનો એટલો જ મહત્ત્વ છે અને બધા પાઠ રોજ જે નિયમિત લોકો કરે છે અને બધા મંદિરોમાં એટલા પાઠ થાય છે કે જાણે આખા વર્ષનું પુણ્ય બધાને એક મહિનામાં જ મેળવવાનું હોય એટલા લોકો મેળવી લે છે.
કહેવાય છે કે શ્રાવણ એ ભગવાન શિવનો અતિ પ્રિય મહિનો છે. આ માસમાં શિવજી ધ્યાન મુદ્રામાંથી બહાર આવીને ભક્તો પર પોતાની નજર રાખે છે અને ભક્તો પર પોતાની કૃપા વરસાવે છે. Monica Ahir, G S T V, Ahmedabad.